નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા અગિયાર હજાર છસો નવા વકીલોનો શપથ વિધિ સમારંભ યોજાયો. ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને જે જે પટેલને World Book of Record London દ્વારા રેકોર્ડ સર્ટી ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ એનાયત કર્યું. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા દાદા ભગવાન કન્વેન્શન હોલ, અડાલજ ખાતે નવા નોંધાયેલ વકીલોના શપથ વિધિ સમારંભ યોજાયેલ, જેમાં અગિયાર હજાર છસો કરતા વધુ વકીલોએ પ્રથમવાર શપથ લેતા વર્લ્ડ રેકોર્ડ સર્જાયો, જેને World Book of Record London દ્વારા સર્ટી ડોક્ટર અશ્વિન ત્રિવેદી દ્વારા ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલને એનાયત કરેલ. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના chairman Manan Mishra, solicitor general Tusharbhai Mehta, advocate general Gujarat Kamalbhai Trivedi સહિત મહાનુભાવો, અગ્રણીઓ, કમિટી મેમ્બરો, વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બનેલ. નિફ્ટ ગાંધીનગર દ્વારા ટકાઉપણું અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતી ભવ્ય ફેશન શો રજૂ કરવામાં આવી. નિફ્ટ ગાંધીનગરમાં સ્પેક્ટ્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તેનો વાર્ષિક સાંસ્કૃતિક અને રમતગમત મહોત્સવ હતો, જેમાં ધરોહર થીમ હેઠળ ભારતના સ્વદેશી વારસા, સર્જનાત્મકતા અને ટકાઉપણાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુંડા, ભીલ, ગડાબા અને ભોટિયા આદિજાતિઓ જેવા સ્વદેશી સમુદાયોના ડહાપણ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં પર્યાવરણ પ્રત્યે સભાન જીવન અને જવાબદાર ફેશન પર ભાર મૂકવામાં આવ્યો હતો. નિફ્ટ ગાંધીનગરના નિર્દેશક પ્રોફેસર ડોક્ટર સમીર સુદે ફેશન શોના મહત્વ પર ભાર મૂક્યો હતો, જ્યાં અમદાવાદ અને ગાંધીનગરના ડિઝાઇનરોએ કલાત્મક વાર્તા કહેવાની સાથે ટકાઉપણું સંમિશ્રિત સંગ્રહો રજૂ કર્યા હતા. આ ઘટનાએ નૈતિક સ્રોત અને પર્યાવરણીય ચેતના દ્વારા શૈલી અને ટકાઉપણાના અવિરત સહ અસ્તિત્વને મજબૂત બનાવ્યું હતું. સ્પેક્ટ્રમ બે હજાર પચીસે ટકાઉપણું, સંસ્કૃતિ અને નવીનતા પર ધ્યાન કેન્દ્રિત કરીને પરિવર્તનને સ્વીકારતી વખતે પરંપરાને જાળવી રાખવા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમની થીમ ધરોહર એ જવાબદાર ઉત્ક્રાંતિ અને સર્જનાત્મક પુનઃશોધની જરૂરિયાતની નોંધ લીધી હતી. તેમાં ભૂતકાળની વારસાને બદલવા અને તેનું સન્માન કરવાની ફેશનની ક્ષમતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. નિફ્ટ ગાંધીનગર ફેશનમાં ટકાઉપણું પ્રોત્સાહન આપવાનું ચાલુ રાખે છે. સ્પેક્ટ્રમ બે હજાર પચીસ નૈતિક સર્જનાત્મકતાના દીવાદાંડી અને ફેશનના ભવિષ્યના પુરાવા તરીકે કામ કરે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.